નમસ્કાર, NEWS FOR GUJARATમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આંખની સંભાળના ક્ષેત્રમાં આજે એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ભાગીદારીની જાહેરાત થઈ છે. ASG આઈ હોસ્પિટલ અને જાણીતી બાવીસી આઈ હોસ્પિટલ, બંને સંસ્થાઓએ એકસાથે મળીને રાજ્યમાં આંખની સારવારને નવા સ્તરે પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે. ASG આઈ હોસ્પિટલ હાલમાં દેશભરના 83 શહેરોમાં 167થી વધુ હોસ્પિટલો સાથે super speciality eye care chain તરીકે ઝડપથી વિકસતી સંસ્થા છે અને હવે આ સંસ્થા ગુજરાતની 60 વર્ષ જૂની વિશ્વસનીય આઈ કેર બ્રાન્ડ બાવીસી આઈ હોસ્પિટલ સાથે જોડાઈ રહી છે. આ ભાગીદારી દ્વારા એએસજીની અદ્યતન ટેકનોલોજી અને પ્રોફેશનલ પ્રોટોકોલ બાવીસીના વિશ્વાસ અને અનુભવી સારવાર અર્થે જોડાઈને રાજ્યના દરેક ખૂણે વર્લ્ડ ક્લાસ આઈ કેર પહોંચાડવાની તૈયારી છે. ડોક્ટર દર્શિન બાવીસી અને ડોક્ટર આલાપ બાવીસીનું કહેવું છે કે આ સહયોગ બાવીસી આઈ હોસ્પિટલના શ્રેષ્ઠતાના વારસાને જાળવી રાખી નવી ટેકનોલોજી દ્વારા આંખની સંભાળમાં નવા બેન્ચમાર્ક સેટ કરશે. આ ભાગીદારી સાથે ગુજરાતમાં આંખની સારવાર ક્ષેત્રમાં એક નવો યુગ શરૂ થવા જઈ રહ્યો છે.
ડાયાબિટીક હબ જેવું છે અને right time. So what we like about sir also, જે એક એએસજીની બી ફિલોસોફી છે કે અપાર્ટ ફ્રોમ the clinical કામ જે આપણે કરીએ છીએ, તમે જેમ કીધું કે જેને તકલીફ છે એની સારવાર, પણ એક લેવલ સુધી પેશન્ટ અવેરનેસ છે, એજ્યુકેશનનું કામ છે, એ પણ એએસજી અને ડૉક્ટર બાવીશી સર એટલું જ કરે છે. એએસજી પોતાનું ફેલોશિપ પ્રોગ્રામ્સ પણ રન કરે છે, નવા જે પાસ આઉટ લોકો છે એમને સ્પેશિયાલિટીમાં ટ્રેન કરવા, which sir is also running. Sir બી, સરની પાસે પણ I think four fellows at a time હોય છે કે એ લોકોને સ્કિલ અપગ્રેડેશનમાં હેલ્પ કરે છે. So apart from clinical work, આ જે એક બીજો જે કોમન ગોલ જે અમને ઓલવેઝ લાગ્યો હતો કે to spread knowledge in medical fraternity as well as patients, અને એટલે જ હોસ્પિટલની થીમમાં પણ અમે ધ્યાન રાખ્યું છે to spread awareness in terms of wherever the patient is sitting, એમને એક નજરમાં હોવું જોઈએ કે for example, that board says no કે એક નાના ઇન્જેક્શન, રાઈટ ટાઈમ પર શુગરની તપાસ કરાવો, શુગરના પેશન્ટે આંખની તપાસ કરાવો, eyes can be saved for life. અને અર્લી સ્ટેજીસમાં એક નાના પેનલેસ ઇન્જેક્શનથી બી આંખ બચી શકે છે, તો why not go to the doctor at the
મારું નામ ડૉક્ટર સ્નેહલ ગણાત્રા છે. હું એક પીડિયાટ્રિક ઓફથેલ્મોલોજિસ્ટ ને ન્યુરો ઓફથેલ્મોલોજિસ્ટ છું. તો આજકાલ જે આપણે બાળકોમાં જોવામાં આવે છે, સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ રિફ્રેક્ટિવ એરર, જે ચશ્માના નંબર છે, અને એના વધવાના બહુ બધા કારણ હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કહેવાય એ સ્ક્રીન ટાઈમ અને બીજું એ લોકોની આઉટડોર એક્ટિવિટી જરાય નથી હોતી. તો most important challenge is that કે આપણે બાળકોને એન્કરેજ કરવું જોઈએ. સ્ટડીઝે પણ કીધું છે કે 90 minutes of outdoor activities કરવાથી જે પાવર વધતું હોય છે એ આપણે એક લેવલ પર રોકી શકીએ, ઇવન વિધાઉટ ટ્રીટમેન્ટ. એટલે આપણે અહીંયા myopia clinic, amblyopia clinic, amblyopia એટલે લેઝી આઈ કહેવાય, જે આપણે ઘણી બધી newer modalities, computer based exercises છે, ટ્રેડિશનલ મેથડ્સ તો છે જ જે આપણે ફોલો કરી જ રહ્યા છીએ, એના ઉપરાંત ન્યુઅર મોડાલિટીઝ છે, એ બધું અહીંયા કરવામાં આવશે.
કે મેં પહેલાં પણ કીધું કે એએસજીનું one of the mission was કે ઓલવેઝ ઇરિસ્પેક્ટિવ ઓફ તમારું સોશિયો ઇકોનોમિક કન્ડિશન શું છે કે તમે અફોર્ડેબિલિટી કેટલી છે, એ quality of care should be equal. So જે બેસ્ટ ક્વોલિટી કેર છે એ નોન અફોર્ડિંગને અને અફોર્ડિંગને, that quality has to be the same. Has to have the same surgeon, same expert surgeons, same machinery to be operated, same hospital to be given. પછી એવું નહીં કે એનો લો કે પેઇંગ કેપેસિટી છે તો અચ્છા, junior doctor will see. So no, so that was the aim with which we started. So એ જે ક્વોલિટી કેર છે એ ડેફિનેટલી થ્રુ આઉટ બધા પેશન્ટને મળશે, ઇરિસ્પેક્ટિવ ઓફ their affording.
Add કરવું, એફોર્ડેબલ રેટ પર કરીએ છીએ અમે અને એફોર્ડેબલ એટલે કોઈને બી પોસાય એવા રેટ પર. હવે તમે પૂછશો કે હા, કોઈક એવા પણ હશે કે એ કશું જ એફોર્ડ ના કરી શકે, એના માટે પણ અમે એએસજી અને બાવીશી આઈ હોસ્પિટલે નવીન ચેરિટેબલ ટ્રસ્ટ જે અમે ચલાવતા હતા અને એએસજી પણ એને કહે છે કે આ આપણે કાર્ય કરવાનું જ છે. જે અમે ગીરકાંઠા ચાર રસ્તા ઉપર આ ટ્રસ્ટ ચલાવીએ છીએ, જ્યાં અમે મોતિયા ઝામરના ફ્રી ઓપરેશન કરીએ છીએ અને ડાયાબિટીકના પેશન્ટને ફ્રી લેઝર આપીએ છીએ, જે ભાવિકભાઈ કહેતા હતા. એટલે કે પૈસા તો અમે કમાઈશું આમાંથી, પણ એવું પણ નથી, અમારી સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે એક આ વસ્તુ ચાલુ કરેલી છે અને અમે આંખના જે રોગોથી નજર જવાની શક્યતા છે એને અમે ફ્રી કરીએ છીએ. અમે ધારો કે કોસ્મેટિક, ધારો કે આલાપભાઈ કોસ્મેટિક કરે છે અને આંખને આ બોટોક્સ છે એ ફ્રી નથી કરતા, પણ નજર જવાની શક્યતા છે, ઝામરથી જાય, ડાયાબિટીસથી જાય, આનાથી એ ફ્રી કરી આપીએ છીએ.
એ તો કોસ્મેટિક્સ છે ને, એ તો લોકોની ઈચ્છા છે.
એટલે પેશન્ટને એવું કોઈ અમે જગ્યા નથી આપવા માંગતા કે પૈસા નથી એટલે અમે તમે દવા ના કરી શક્યા.
ડિસ્ટ્રોફીસ કહેવાય, એ મેજર એરિયા ઓફ ટ્રીટમેન્ટ છે. એ ઉપરાંત હું યુવીઆઇટિસનો સ્પેશિયલિસ્ટ પણ છું. યુવીઆઇટિસ એટલે આંખના અંદર સોજો આવવો, કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર્સ છે, ઇન્ફ્લેમેટરી કન્ડિશન્સ છે અથવા ઇન્ફેક્શન જે એન્ડોફ્થલ્માઇટિસ કહે છે, એ પણ એના ટ્રીટમેન્ટમાં આ બધું એક સાથે એક પિક્ચરમાં આવે છે. આ ઉપરાંત હું જે સમયથી પહેલાં જન્મેલા બાળકો હોય છે, એમાં એક સ્પેશિયલ કન્ડિશન આવે છે, ડિઝીઝ હોય છે, એનું નામ છે રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી. સો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણી પાસે ખાલી 30 દિવસનો ટાઈમ હોય છે બાળક જન્મ્યા પછી. એટલા સમયમાં જો ટ્રીટમેન્ટ ના થાય, ટ્રીટમેન્ટનો ફોર્મ ઇન્જેક્શન હોય છે, લેઝર અથવા સર્જરી હોય છે, એટલા સમય ટ્રીટમેન્ટ જો ના થાય તો આગળ જતાં અંધત્વ પણ આવી શકે છે બાળકને. તો જેમ ડૉક્ટર ભવ્યએ તમને એક્સપ્લેન કર્યું કે prevention is better than cure, ખાલી સ્ક્રીનિંગથી for diabetic retinopathy, for retinopathy of prematurity આપણે એ બધી ડિઝીઝ બહુ જલ્દી આપણે પકડી શકીએ છીએ અને એની સારવાર બહુ સારી રીતે આપણે સમય પહેલાં કરી શકીએ છીએ, તો આપણને આગળ જતાં અંધત્વ નહીં આવે અને નજર આપણી બરાબર બની રહે.
મારું નામ ડૉક્ટર ભવ્ય કુકાણી છે. હું મોતિયા, કીકી અને ઝામરનો સ્પેશિયાલિસ્ટ છું.
મારું ડિપાર્ટમેન્ટ મોતિયા સાથે સાથે જ કીકી અને ઝામરના રોગો સાથે પણ લેવાયેલું છે. બે વસ્તુઓ જે અમે ખાસ જોયેલી છે કે કીકીના રોગોમાં, ઝામરના રોગોમાં લોકોમાં ઇનર્શિયાના કારણે હોસ્પિટલે ના આવવામાં, થોડોક ટાઈમ કાઢવા માટે, એ બધા કારણોસર સમય ઘણીવાર નીકળી જતો હોય છે અને અમુક જે આંખના ડિસીઝીસ છે, અમુક રોગો છે, ઇરિવર્સિબલ છે, જેમાં અમે પેશન્ટ્સને કહેતા હોઈએ છીએ કે જો તમે સમયસર તમારું નિદાન કરાવી લો, જો સમયસર તમારી ટ્રીટમેન્ટ અને તમારી સર્જરી થઈ જાય તો એ રોગ વધતો અટકી શકે છે. આપણી પાસે આટલી સારી ફેસિલિટીઝ હોવા છતાં જો પેશન્ટ આપણી પાસે ટાઈમસર ના પહોંચી શકે તો એ આપણા હેલ્થકેર સિસ્ટમનો ફેલિયર કહેવાય. સો આખા પેશન્ટ કમ્યુનિટીને અમારી એ રિક્વેસ્ટ છે કે આળસમાં કે ઇનર્શિયામાં કે સિમ્પલી પોતાના શરીર માટે એક્ટિવ ના રહીને જે ઇમ્પોર્ટન્ટ ડાયગ્નોસિસનો સમય હોય એ તમે સ્પેન્ડ ના કરી દો and we are here to help. જે પેશન્ટ અનફોર્ચ્યુનેટલી ડિસીઝ પ્રોગ્રેશનમાં જાય છે એને સૌથી પહેલી અમારી એ સલાહ છે કે ભગવાને માણસને બે આંખ આપી છે. જેટલી ડિસીઝડ આંખ સફર કરે છે એટલી જ માણસની નોર્મલ આંખની તપાસ થવી જરૂરી છે. ઘણી વખત એક ભૂલ જે આપણે એક આંખમાં કરી એ વસ્તુ બીજી આંખમાં ના થાય એના માટે ટાઈમલી ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ જરૂરી છે. ટ્રીટમેન્ટ સાથે રહેવું જરૂરી છે. ટીપા વચ્ચે બંધ કરી દેવા, દવા ના લેવી, એ બધી વસ્તુઓના કારણે મેક્સિમમ ડિસીઝીસ પ્રોગ્રેશન થાય છે. સો સરસ રીતે ડાયગ્નોસિસ અને સરસ રીતે ટ્રીટમેન્ટ થાય તો આપણે રોગ પ્રિવેન્ટ પણ કરી શકીએ છીએ અને એને વધતા અટકાવી પણ શકીએ છીએ.
Associated with Bavishi Eye Hospital. Doctor Bavishi જોડે, એકચ્યુઅલી સિનિયર ડોક્ટર બાવિશી, દર્શનભાઈના ફાધરસી સાથે I am working since last 25 years. એમની સાથે મેં લેઝર સર્જરી ચાલુ કરી, LASIK, different types of LASIK over a period of time, જે ડિફરન્ટ વેરાયટીઝ અમે આપી શકીએ, wavefront, leptoLASIK, trans PRK, now latest AI guided surgeries. We are offering all the benefits to the patients. એટલે પેશન્ટની આઈને કઈ સર્જરી સુટેબલ થશે, આફ્ટર ઓલ the investigation અમે પેશન્ટને ગાઈડ કરીએ કે એને ઓપ્ટિમમ વિઝન કઈ સર્જરીમાં મળશે.
લગીમાં તમે
25 વર્ષથી ખાલી લેસર સર્જરી જ કરું છું.
અમદાવાદના લોકોને એક ઉત્તમ સેવા મળી જાય અને એમની ટેકનોલોજી આપણને અહીંયા સુધી, અમદાવાદ સુધી લઈ આવીએ અને એક્સપર્ટાઇઝનો આપણને ફાયદો મળે અને બધી જ વસ્તુ આપણે સારી રીતે અહીંયા સારવાર આપી શકીએ, એ એએસજીની ભાગીદારી છે અમારી સાથે. સૌથી પહેલાં તો અહીંયા જો કે અમારું ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સ જે અમે કહીએ છીએ એ સંપૂર્ણ મોડ્યુલર ઓટી છે. મોડ્યુલર ઓટી હોવાને કારણે આ ઓપરેશન થિયેટરમાં ઇન્ફેક્શન લાગવાની શક્યતા એકદમ ઝીરો થઈ જાય છે. એક આ બધી જગ્યાએ ના હોય એવી વસ્તુ છે. ઓપરેશન થિયેટરની અંદર જે સાધનો છે તે સંપૂર્ણ વર્લ્ડ ક્લાસ સાધનો છે કે જે હું એમ નથી કહેતો કે અમદાવાદના ડૉક્ટરો પાસે નથી, પણ બધા જ વર્લ્ડ ક્લાસ સાધનો બધી જ સ્પેશિયાલિટીના એક જગ્યાએ છે. કોઈકની પાસે કેટરેક્ટ માટેના સાધન હશે, કોઈકની પાસે રેટિના માટેના સાધન હશે, કોઈની પાસે ચશ્માના નંબર ઉતારવાના સાધન હશે, પણ અહીંયા બધી જ વસ્તુ વર્લ્ડની બેસ્ટ એક જ જગ્યાએ થાય છે અને બધી જ ટ્રીટમેન્ટ અમે આ જગ્યાએ કરી છે.
આમ દર્શિનભાઈનો આમ ભત્રીજો થાઉં, આમ હું થર્ડ જનરેશન આઈ ડૉક્ટર છું અને મારી સ્પેશિયાલિટી એ છે કે હું જે મોતિયાના ઓપરેશન્સ થાય એમાં પ્રીમિયમ લેન્સીસ મુકાય એનો સ્પેશિયાલિસ્ટ છું. પ્લસ ઓક્યુલોપ્લાસ્ટી કહેવાય, એટલે કે આંખની જે પ્લાસ્ટિક સર્જરી થાય એની સ્પેશિયાલિસ્ટ, એના સ્પેશિયાલિટી રિલેટેડ વર્ક કરું છું. ઓવરઓલ આઈ રિલેટેડ જે પણ અમે વર્ક કરવા માગીએ છીએ, જે અમારો એમ છે એ 20-40-60 ઉપર અહીંયા તમે જોઈ શકશો કે અમે લોકોએ બધું ડિસ્પ્લે કર્યું છે કે 20 વર્ષનો હોય માણસ ત્યારે પણ એ ચશ્મા ફ્રી કઈ રીતે થઈ શકે, 40 વર્ષનો હોય ત્યારે ચશ્મા ફ્રી કઈ રીતે થઈ શકે અને 60 વર્ષનો હોય ત્યારે ચશ્મા ફ્રી કઈ રીતે થઈ શકે, એ કમ્પ્લીટ સારવાર અમે અહીંયા આપવા ઈચ્છીએ છીએ.